જય માતાજી, જય ગજાનન. આજે father's day છે, એટલે આજે બધા દીકરીઓ કે દીકરાઓએ એમના પપ્પાનું સ્ટેટસ જરૂરથી ચડાવ્યું હશે. પણ એક અફસોસની વાત કરવા માંગુ છું કે જેના પપ્પા હાજર ન હોય, હયાત ન હોય, એને પણ આ સ્ટેટસ ચડાવ્યું હશે. પણ એણે જે સ્ટેટસ ચડાવ્યું હોય અને બીજા લોકોએ જે સ્ટેટસ ચડાવ્યું હોય એમાં જમીન આસમાનનો ફેર હોય છે, કારણ કે એમના પપ્પા એમની પાસે છે અને એમના પપ્પા એની પાસે નથી. તો હું એમ કહેવા માંગુ છું કે આ બધું તો ભગવાનની ભગવાન ઉપર છે કે ભગવાન ધારે એ જ કરે છે, અને આપણે માનવું પણ પડે છે કે પપ્પા નથી એટલે આપણે એને ભૂલી જવું પડે છે. પણ મારું એમ જ કહેવું છે કે જે કોઈના પપ્પા હયાત નથી એમના માટે એક થોડુંક કહેવા માંગુ છું કે પપ્પા હયાત નથી હવે, પપ્પા હયાત નથી હવે, હૃદય પર હાથ મૂકી આંખ બંધ કરી તમારી અંદરની આત્માથી યાદ કરો. એ તમારા વાણી, વિચાર, વર્તન, સંસ્કારોમાં હજી જીવે છે. એમને યાદ કરીને રડવાનું નહીં, કે એમને યાદ કરીને રડવાનું નહીં, એમના સિદ્ધાંતોને અને આદર્શોને આપણા જીવનમાં સ્થાન આપવું એ જ એક દીકરી અને એક દીકરાનું ફરજ છે. તો મારી વાત ઉપર ખાસ કરીને ગૌર કરજો. આ ખાસ કરીને તમારી માટે જ બનાવ્યું છે. અને સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.